હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. હવે આપણે આજે બનાવશું દૂધી દાળનું શાક, ચણાની દાળ અને દૂધી. તો આપણે દૂધી સુધારી લીધી છે અને દાળને ગરમ પાણીમાં બોળી લીધી છે આપણે, એટલે જલ્દીથી તે આપણે શાકમાં ચડી જાય એટલા માટે. હવે આપણે તેલ લઈશું કુકરમાં, એમાં આપણે રાઈ રાઈ કડકડી જાય એટલે પછી આપણે એમાં લસણવાળી ચટણી નાખશું. લસણ અને મરચુંને મિક્સ કરીને આપણે તેને ખાંડી લીધેલું છે, તેને થોડીવાર કકડવા દઈશું. પછી આપણે એમાં થોડી હળદર અને હિંગ નાખીશું. ત્યારબાદ આપણે જે દૂધી સુધારેલી છે તે દૂધી આપણે એમાં એડ કરી દઈશું અને બરાબર હલાવી લઈશું બધી જ વસ્તુ. હવે બસ થોડી વાર હલાવ્યા પછી આપણે હવે તેમાં પેલી આપણે જે ગરમ કરેલી દાળ હતી તે દાળ આપણે તેમાં મિક્સ કરી દઈશું. અને દાળ મિક્સ કર્યા પછી આપણે હવે તેને બરાબર ચમચાથી હલાવી લઈશું. પછી આપણે તેમાં લાલ મરચું પાવડર નાખીશું, જેવું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે. મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે
અને ધાણા જીરું પાવડર નાખીશું, એનાથી ખૂબ જ સારો સ્વાદ આવે છે.
અને બરાબર મસાલા મિક્સ કરીશું. હવે આપણે તેમાં જરૂર પ્રમાણે પાણી નાખીશું. હવે આપણે તેને ઢાંકણ બંધ કરી અને ત્રણથી ચાર સીટી થવા દઈશું, એટલે તે બરાબર ચડી જાય. હવે સીટી થઈ ગઈ છે. હવે આપણે ખોલીને જોઈ લઈશું, એકદમ સરસ ચડી ગયું છે અને મસ્ત સુગંધ આવે છે. હવે આપણે તેમાં, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.